ચૌદસો છાસઠ, ચૌદ છાસઠ, ચૌદ છાસઠ,
પચાસ પચાસ પંચાવન તેર પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર સિત્તેર
તેરસો છાસઠ ખાખીઓ,
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચૌદ એકત્રીસ વિકાસ આ બાજુ આના તેર પચાસ ચૌદ પાંચ દસ પંદર વીસ
ચૌદસો એકત્રીસ ધાણી, ચૌદ એકત્રીસ,
ઈ બે નાખી લ્યો.
ચૌદ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચૌદ એકત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર સિત્તેર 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 હાલ ચૌદ સિત્તેર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. લ્યો, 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 લ્યો.
ચૌદસો છાસઠ, ચૌદ છાસઠ,
આ બધા રાજી આપો.
એક એક લખજે.
ચૌદ એકવીસ નારાયણ કરભાઈ
ચૌદસો એકવીસ, ચૌદ એકવીસ,
પાંચ દસ પંદર વીસ તેર છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ તેર છેતાલીસ
તેરસો છેતાલીસ ખાખી,
હલભાઈ પંચાણું ચૌદ પાંચ દસ પંદર ચૌદ અગિયાર આઠસો
ચૌદસો અગિયાર ધાણી હે ખાખી, ચૌદ અગિયાર,
તેર એસી તેર છોતેર
તેરસો છોતેર, તેર છોતેર,
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એસી નેવું ચૌદ નેવું પંચાણું પંદર પાંચ દસ પંદર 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 અગિયાર વીસ પચીસ પાંત્રીસ પંદર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંદર છપ્પન
હા, પંચાણું.
પંદરસો છપ્પન કલર વાળો માલ છે, પંદરસો છપ્પન કલર વાળા ધાણા ધાણા છે,
ચૌદ ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંદર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ પંદર એકવીસ પંદર
પંદરસો એકવીસ ધાણી ટાઈપ છે,
પંદર ને પાંચ.
પાંચ પંદર પાંચ દસ પંદર છ
પંદર એકવીસ,
હસમુખ ઉભો રહેજે.
પંદરસો છ,
ભાઈ આને પંદરસો પૂરા પંદરસો પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
પંદરસો મારે પાંચ.
પચાસ પચાસ.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંદર સાઠ પાંસઠ
હાલ જગા હાલ. હાલ લે.
સોળ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સોળ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સોળ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું સોળ છે.
જવા દે, જવા દે હસમુખ.
સોળસો છ્યાસી, સોળ છ્યાસી ડબલ ફેરો, સોળસો છ્યાસી કલર વાળો.